મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લસણિયા પાવ. તો આ આપણે આ પાવ લીધા છે, આજે વડાપાવ બનાવવાના આવે એ પાવ લીધા છે આપણે. અને આ આપણે લસણ લીધું છે, આ સૂકું લસણ છે એ ખાંડી નાખ્યું છે. આ લીલું લસણ છે આપણે સુધારીને લીધું છે. અને આ ટમેટું લીધું છે આપણે સુધારીને. આ ડુંગળી લીધી છે, આ લાલ મરચું પાવડર છે, આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આ લીલા ધાણા લીધા છે, આ ખજૂર આંબલીની ચટણી લીધી છે આપણે, અને આ તીખી ચટણી લીધી છે, અને આ સેવ લીધી છે, અને આ તેલ આપણે લીધું છે આ મસાલો બનાવવા માટે પાવનો. તો હવે આપણે આ પાવનો મસાલો બનાવી લઈશું. તો આ ગેસ ચાલુ કરશું. તો આપણે હવે આ કઢાઈ મૂકશું. તો આમાં આપણે તેલ નાખશું. એક ચમચા જેટલું તેલ આપણે લીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ લસણ નાખી દેશું. આ ડુંગળી નાખશું. અને આ ટમેટા નાખશું. તો આમાં હવે આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ લાલ મરચું પાવડર નાખશું આપણે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અને હવે આ બધો મસાલો આપણે સડવા દઈશું. આ તો મસાલો આપણો આ બધો સડી ગયો છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું. એમાં આપણે આ ધાણા નાખશું લીલા. તો આ પાવ છે એને આપણે આ રીતે કાપી લેશું.
તો હવે આપણે આ મસાલો એમાં ભરશું. તો આપણે આ સેવ છે, તો આપણે આમાં સર્વ કરશું. તો આ લીલી ચટણી છે એ આપણે લગાડશું. તો આપણે આ ચટણી સર્વ કરશું. આ તીખી ચટણી આપણે સર્વ કરી છે અને આ ખજૂર આંબલીની ચટણી આપણે સર્વ કરી છે. તૈયાર છે આપણા લસણિયા પાવ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા લસણિયા પાવ.